મે પેલી વસ્તુ તો તમારા ભાજપની સરકાર છેલ્લા ત્રીસ વર્ષ માં છીએ તમારી ભાજપની સરકારે સરકાર એ કર્યું શું ઘણું બધું ભાઈ એ કઈ આયુષ્માન કાર્ડ કઈ દે કઈ થોડા કોઈ ના ઘર ભરાઈ જાય ઘર જ ભરાઈ જાય ને પાંચ દસ લાખ રૂપિયા ની દવાખાનું મફત માં જાય ઘર નું ભરાઈ જાય શું થાય એના હમણાં અહીંયા મારા ભાઈ ઉપર સાડત્રીસ રૂપિયા પેટ્રોલ નથી આવતું ને સાડત્રીસ રૂપિયા માં તમારે ધારાસભ્ય ને ઘર ના મકાન આપ્યા પણ ફાઈવ કે ના ને કેજો રોડ ઉપર રહે એ ફ્લેટ નો લ્યો તો મોટી માસી ના ઘરે જાય સીધો ફ્લેટ માં ખપ ખપ કરતો ને કેજો રોડ ઉપર વાળી ને રહે ફ્લેટ નો લે અને બીજું તમારા ગોપાલભાઈ ભાઈ ગોકુલ ધામ માં ચૌદ કરોડ નો બંગલો બનાવે છે તમારે અહીંયા સાડત્રીસ રૂપિયા પેટ્રોલ નથી આવતું એને કયો ભાઈ તું સૌદ કરોડ નો બંગલો તો તારે નથી કઈ જમીન નથી કઈ ફેક્ટરી તો બંગલો ક્યાંથી બને છે તારે બીજું ઈ તો બીજું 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 કેજરીવાલે જે નેવું કરોડ નો શિફ્ટ મહેલ બનાવ્યો તો ન્યા તમને કઈ નો નહીં હાજર ફ્લેટમાં તમારા બધા મૂળ એમ ત્રેવીસ લાખ રૂપિયા ત્રેવીસ લાખ રૂપિયા મહિનાનું લાઈટ બિલ આવતું ને બંગલાનું કેટલું ત્રેવીસ લાખ રૂપિયા વિચાર કરો

લઘુમતી મોરચો દીકરા માંથી બહુ હિન્દુવાદી દીકરા થવું હિન્દુવાદી હિન્દુવાદી ના દીકરા થાય ને ગુજરાત માં કઈ મંત્રી જોડે નથી દિલ્હી માં તમારે કેજરીવાલે અમારો ખાન મંત્રી બનાવ્યું હિન્દુ કપિન ગટર માં નાખી જતા યમાનોતલ્લા ખાન યાદ છે કે ભૂલી ગયા લોકો રાખી બોલું તું રાજકોટ વિધાનસભા સીતે રાજકોટ રાજકોટ માં તો બઉ સારા લોકો ન નઠારા લોકો ક્યાંથી રેવા આવી ગયા હું રાજકોટ જ હતો રાજકોટ રંગીલું રાજકોટ કહેવાય આવી કડતરું ક્યાંથી કરી ગઈ

આવી તમે ગોબર ગોબર ભક્તિ કરો નહીં મોદી તમારી સરકાર કોઈ આવા નવા રહે ને કોક ને ફોન કરીને કરવામાં એના કરતા બે લોકો ના કામ કરો તો તમારી સરકાર આવશે બાકી આવું તી સરકાર ન આવે બુદ્ધિ છે એટલી તમારે જેવા કાર્ય કોઈ સરકાર નહિ આવે તમારી મારા ભાઈ બુડી એટલે જ બજેટના સપોર્ટ ન થતા નહી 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 તમારા જે લોકો છે ને એટલે કોઈની તમારી સરકાર ન આવે લોકોના કામ કરો તો તમારી સરકાર આવે કોકને ફોન કરીને કોકને પિન માર્યા સરકાર ન આવે જમીન ઉપર ઉતરવું પડે તમેન ઉપર ઉતરવું પડે લોકોને મળવું પડે લોકોને કામ કરવા પડે તો તમારી સરકાર આવે તમારા બપોર હોય બપોર હોય કોકને પિન માર્યા સરકાર ન આવે તમારા મોદી જે રાજકોટ મતમે સાંભળ્યું તો બહુ સારા સારા લોકો રહે છે આવ કર્તરું કો ક્યાંથી ખુસી ગઈ